અધૂરી વાત અટકાવી અને ચાલ્યો ગયો ને કંઈ ખબર પણ ના પડી. અચાનક વેશ બદલાવી અને ચાલ્યો ગયો ને કંઈ ખબર પણ ના પડી. હજી હમણાં સુધી જેને તણખલું બોલતા પણ ઠીક આવડતું નહોતું, એ માણસ શહેર સળગાવી અને ચાલ્યો ગયો ને કંઈ ખબર પણ ના પડી. સરળ હાથે અમે જ્યાં સહેજ અમથો ઠીક ગંજીફો કર્યો ને ત્યાં જ એ રમત આખી પલટાવી અને ચાલ્યો ગયો ને કંઈ ખબર પણ ના પડી. પછી તો ઘેનમાં હું એમ ડૂબેલો રહ્યો, હું એમ ડૂબેલો રહ્યો કે મોકો દ્વાર ખખડાવી અને ચાલ્યો ગયો ને કંઈ ખબર પણ ના પડી. ગયો એવો તરત આવું કહ્યું, એ વાતને વર્ષો થયા, હું ત્યાં જ છું, મને તું કંઈક સમજાવી અને ચાલ્યો ગયો ને કંઈ ખબર પણ ના પડી. ધન્યવાદ દોસ્તો.